ભુજની લોટસ કોલોનીમાં આવેલા વાલ્મીકી નગરમાં છેલ્લા ઘણા સમયથી હાઈ વોલ્ટેજને કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ખાસ કરીને આ વિસ્તારમાં હાઈ વોલ્ટેજની સમસ્યાને કારણે ઘણા વિસ્તારોમાં વિદ્યુત ઉપકરણો બળી જવાની સમસ્યા સામે આવી છે. ઇન્સાનિયત જિંદાબાદ સેવા સંસ્થા દ્વારા આ અંગે પીજીવીસીએલને રજૂઆત કરવામાં આવી છે, જેમાં જણાવ્યા મુજબ લોટસ કોલોની પાસે આવેલ વાલ્મીકી નગરમાં હાઈ વોલ્ટેજની સમસ્યા રોજિંદી બની છે, જેને કારણે લોકો અકળાયા છે. આ ઉપરાંત નુકસાન પણ થયું છે. ઇન્સાનિયત જિંદાબાદ સેવા સંસ્થાના હોદ્દેદારોએ chanchal news સાથે વાત કરી હતી.
આજે અમે જીબીમાં આવ્યા છીએ અને વાલ્મીકી નગરના છીએ ને વાલ્મીકી નગરની હું પ્રમુખ છું. ઘણા ટાઈમથી અમારે ત્યાં ફરિયાદો આવી રહી છે કે બેન ટીવી ઉડી ગયા છે, ફ્રીજ ઉડી ગયા છે, કુલર ઉડી ગયા છે. એટલે અમારા જે ઉપપ્રમુખ છે જગદીશભાઈ, એ બેનને તૃપ્તિબેન કરીને જે બેન છે એને મળવાય આવ્યા હતા, શાંતિથી એમને સમજાવ્યા હતા. આજે બી અમે લગભગ 2થી 3 કલાક અમને થઈ ગયા છે જીબીમાં. જે સાહેબ છે એને મળવા માટે અમને રિક્વેસ્ટ કરી, પણ સાહેબ બહાર આવ્યા નહીં. અંતે અમને આક્રોશ કરીને જબરદસ્તીથી અમને એના ચેમ્બરમાં જવું પડ્યું. અને અમારું જે પ્રશ્ન છે એ એ છે કે હાઈ વોલ્ટેજ જે આવે છે, પાવર એટલો ફાસ્ટ આવે કે અહીંયા બધી વસ્તુઓ ઉડી જાય છે. મારા એરિયાના બધા સફાઈ કર્મચારી છે જે આવા તડકામાં સફાઈ કરવા નીકળતા હોય છે. જે સ્વચ્છ ભારતના નારાઓ તમે લગાડો છો એ અમારા થકી છે. જે અમે જ બેસી જઈશું તો સ્વચ્છ ભારત ક્યાંથી બનાવશો? તો એ લોકોને 2 કલાક જે આરામ મળતો હોય એ બી જ્યારે લાઇટ હાલી જતી હોય ને એમની જે વસ્તુ એના પાણીના પસીનાના પૈસાની કમાણીથી જે વસ્તુઓ આવતી હોય એ સરકાર તો દેવાની નથી, અમને ખબર છે. પણ એ જે જવાબદાર કોણ છે એ બધાનું તો અમને સાંભળવા ન આવે. આજે અડધી સંખ્યા બી નથી મારા વિસ્તારની. જો સાહેબે એમ કીધું છે કે હું જોઈ લઉં છું પ્રશ્ન શું છે, જો એમનું સોલ્યુશન 24 કલાકની અંદર નહીં આવે તો આખી વાલ્મીકી સમાજ જીબીની આગળ ચક્કાજામ કરી નાખશે. એકે અધિકારીને હું અંદર આવવા નહીં દઉં અને એ બી નહીં ચલાવે તો વાલ્મીકી નગરમાં જેટલા બી જીબીવાળા આવશે ને અને અમારા નામની ફરિયાદ કરવી હોય તો આજે જ કરી નાખજો. મારું નામ લાલીબેન ભાનુભાઈ આદિવાલ છે. મને જેલમાં લઈ જાય લઈ જાજો, કારણ કે હું જીબીવાળાને એકેને વાલ્મીકી નગરમાં આવવા નહીં દઉં.